ગુજરાત ભાજપ સંગઠન સંરચના માટે આજે છે બેઠક મળી. ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે બેઠક મળશે. જિલ્લા અને શહેર પ્રમુખની નિમણૂક પર મંથન કરવામાં આવશે. મંડળ પ્રમુખોની નિમણૂક બાદ હવે જિલ્લા અને શહેર પ્રમુખની નિમણૂક થશે. આજની બેઠકમાં જિલ્લા અને શહેર પ્રમુખની પસંદગીના માપદંડ પણ નક્કી કરવામાં આવશે. નિયુક્ત કરાયેલા સંગઠનના ચૂંટણી અધિકારી જેમાં ઉપસ્થિત રહેશે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, જે આજે બેઠક મળવાની છે જેમાં કયા મુદ્દે ચર્ચા કરવામાં આવી શકે છે, કોણ કોણ ઉપસ્થિત રહેશે?
જી ચોક્કસ, આજની બેઠક છે ભાજપની મહત્વપૂર્ણ બેઠક છે, કારણ કે મંડળ પ્રમુખોની નિમણૂક બાદ હવે શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક માટેનું આ આજની મંથન બેઠક છે અને સંગઠન મહામંત્રી રજીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાશે. સ્વાભાવિક છે કે જે ચૂંટણી પ્રભારી જેમને બનાવે છે, ચૂંટણીની કામગીરી જેમને સોંપી છે તેમને માર્ગદર્શન આપવામાં આવશે. સ્વાભાવિક છે કે શહેર અને જિલ્લા પ્રમુખો માટે અગાઉથી જ ઉંમર નિયત કરી દેવામાં આવી છે અને આ ઉંમરને કેવી રીતે પ્રાથમિકતા આપવી એ પણ માર્ગદર્શન એનું આપવામાં આવશે. સ્વાભાવિક છે કે પ્રદેશ પ્રમુખની નિમણૂક પહેલાની આ નિમણૂકો આજની બેઠક છે એ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કેન્દ્ર સરકાર, કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા જે પ્રકારે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ માર્ગદર્શનનો ચિતાર પણ આ બેઠકમાં આપવામાં આવશે અને તેના આધારે શહેર અને જિલ્લા પ્રમુખોની જે પસંદગી છે, જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એક અંદાજ એવો છે કે 10 જાન્યુઆરીની આસપાસ સુધીમાં તમામ શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી દેવામાં આવી શકે છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.